નગરપાલિકા અને મહાનગરપાલિકાને બે હજાર અડતાલીસ કરોડના ચેકનું વિતરણ કરવામાં આવ્યું. નગરપાલિકા અને મહાનગરપાલિકાને ચેક રકમને લઈ મુખ્યમંત્રીનું નિવેદન સામે આવ્યું છે. પૈસાનો સવાલ રહ્યો નથી હવે, પૈસા કેવી રીતે વાપરો છો તેનો સવાલ છે. ચેકમાં વિતરણમાં મહાનગરપાલિકાને મોટી રકમ લઈ જાય છે. એક રૂપિયો મગનો રાખ્યો હોય તો તેની દાળ પણ નથી લેવાતી. પ્રતિનિધિ, અધિકારીઓ, જનતા એક.
પૈસાનો સવાલ નથી રહ્યો, પૈસા કેવી રીતે વાપરો છો એ મોટો પ્રશ્ન છે. કે સંકલ્પ યાત્રા છે કે મોદી સાહેબની ગેરંટીનો રથ દરેક ગામે ગામ જાય ને એની ત્રિવેણી સંગમ થઈ ગયો છે. ત્રિવેણી સંગમ થયો છે ત્યાં રિઝલ્ટ આવ્યું જ છે. ત્રિવેણી સંગમ એટલે કે એક સરકારી અધિકારી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને પ્રજાજન ત્રણેય જ્યાં એક થઈ જાય ત્યાં પછી કામમાં કશું જોવું પડતું નથી.